તો નમસ્કાર મિત્રો, અમે ઉપડી ગયા કરી ગોવિંદના ઘર તરફ સગાઈમાં ત્યાં બાજુ. આ છે કાકા આવું કાંક લોકેશન આ બાજુ, એક નંબર લોકેશન છે. અને અક્ષયભાઈ હાકે છે, આ ડ્રાઇવિંગ કરે છે આપણી ગાડી. હવે ગાડી આપણે ભંડારિયા તરફ લોટ જોવા માટે બનાવી રહ્યો છે. મિત્રો, હવે આપણે એન્ટ્રી થઈ ગઈ છે ભંડારિયામાં. ટાંકોની બધા જોઈ રહી છે. આ જો આ પાવર.
આવો ને નિરાંતે.
તો મિત્રો, અમે જમી લીધું છે ને હવે આવ્યા છીએ વાડીએ ઢોર પાવા. આ બધા છે. Vlog is on.
મિત્રો, આ વડલો બહુ જૂનો છે, અંદાજિત આ રાહુલભાઈ ની ઉંમરનો છે.
રાહુલભાઈ કરતા વધારે ઉંમરનો હોય કે નહીં?
અને આ જો અક્ષયભાઈ એના લક્ષણ દર્શાવી રહ્યા છે. આ આશીષભાઈ ને બધા. આ જો હવે આપણે જાવી ગામ તરફ. જો આ અહીંયા સરસ મજાની કેળ છે, કેળ હજી પાયકા નથી. આ રાહુલભાઈ શું કે? હવે મિત્રો, હવે જો હાસુ ટાસ્ક આવશે. અહીંયા આમ જો, હવે નદી પાર કરવાની થાય. હવે તો અમારા બૂટ પલાળશે. આમ જો આ મિત્રો. તો મિત્રો, અક્ષયભાઈ ને જો કમ્પ્લીટ થઈ ગયું છે કામ. હવે આપણું જોયું. બૂટ પલ્લે નહીં ને એટલે આમ કરવું પડે. અહીંયા જો આ નદી છે, આ બાજુ અહીંયા લગી આમ છે અને મસ્ત મજાનું લોકેશન છે. અને આશીષભાઈ અહીંયા કાંક વિડીયો ઉતારે છે.
બધા જોરથી બોલાય.
અહીંયા સરસ મજાનું પાણી જાય છે મિત્રો.
તો દોસ્તો દુશ્મનો કો હમારા સલામ ધૂપ સાથે, ધૂપ સાથે, ધૂપ સાથે.
આ છે જો નદી દેખાડું મિત્રો તમને. જો અક્ષયભાઈ એને લક્ષણ દર્શાવતા મુજબ હવે આપણે કાંઈ નહીં કેવી એને, કેમ કે
લખણ કહેવાય, લખણ.
આયા છે જો પૂર મસ્ત મજાની નદી, you know what something. હવે કોઈ જોઈ નહીં પણ એટલા દેખાય. ભંડારિયામાં વરસાદ જોઈને પૂર લાગે છે કે ના ના નદી ને એવું બધું ભરેલું છે, વરસાદ વધુ હોય છે. અને આ એક મસ્ત મજાની વાડી છે. અહીંયા જો ગેટ ચેક કરો એકવાર. ઓ નાઈસ, સમથિંગ નાઈસ, ફૂલે મસ્તી ને.
મેગા ફાર્મ હાઉસ જેવું.
Yes, you can see. અહીંયા જો હવે પૂર જોવો ગાઈસ, ચેક કરો.
આ પૂરનો ભાઈ જો.
અને મિત્રો પાછળ આવી રહ્યા છે કોક કે ત્રણ નભીરાઓ છે, એનું નામ હું નહીં લઉં પણ લોગમાં આવી જાય.
ભૂતના ભાઈ.
આ જો મિત્રો ત્રણ નભીરાઓ છે જે હવે ગામ તરફ જાય છે અને હું કાંઈ નહીં કહું પણ અક્ષયભાઈ અરે નંબર પ્લેટ જોઈ શકો છો તમે એની. મિત્રો હું ટીનાભાઈ અને આશીષભાઈ અને અક્ષયભાઈ હવે આવી માવો ખાવા.
અને
બોલતો તું ડાયલોગ બોલ.
ટિંડુ હા ડોન.
આ બ્લોગ ચાલુ થયો એટલે ને એની પેલા કાંઈક બીજું બોલ. આશીષભાઈ તમે કાંઈક કહેવા માંગતા બ્લોગ?
જય માતાજી.
જય માતાજી.
બાપા સીતારામ ને બતાવજો બાપા સીતારામ.
મારું નામ બચ્ચો, નાની નાની બાકાજી. હા ના ના, આ સ્કૂલ છે ભંડારિયાની.
આ શું છે, પોલીસ સ્ટેશન છે? આ ટીબી વાળાની છે તો
આને પકડી દેજો કે આ લાલ શર્ટ વાળા.
ટીબી વાળાની
અમે હવે નીકળી ગયા છીએ ભંડારિયાની ગલીમાં રખડવા.
હેલો બચ્ચો, જો કરના થા કર લો.
રાજા મેલડી.
હા આ જો શેરીમાં રખડવી.
શેરી કેવાય એ ગલી નહીં.
આ હે સ્કૂલ ભંડારિયાની. મિત્રો અમારે બોલોમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ અને અમે પૂગી ગયા છે બાપા સીતારામના ગલીએ, પાછા બાપા સીતારામના ઓટે. આવા જો માવા ખાવા જવી. આ શું છે એ તમને નથી ખબર.
સમાજની વાડી છે.
આ છે બાપા સીતારામના ઓટો.
આ ગ્રામ પંચાયત છે બધા.
હા આ બાજુ
લખ્યું છે એમાં.
કેવાય છે હારા મારી દુકાન કઈ છે અમે.
આ બાપા સીતારામનો ઓટો છે, બાપા સીતારામ કહી દઉં. મિત્રો આજની સોડા ભાઈ છે, આપણા સ્પોન્સર છે આશીષભાઈ વાસાણી. સારે સારી આ સોડા સ્પ્રાઇટ છે, પણ કઈ કંપનીની છે ને એ હું નહીં કહું, કેમ કે કંપની મને પૈસા નહીં થાય ને. અક્ષયભાઈ કેવી છે સોડા?
મસ્તી છે.
આશીષભાઈ હું કહેવાનું છે તમારે? હું
સીતારામ.
આશીષભાઈ એમ કે મારું નામ બચ્ચો, નાની નાની બાકાજી વાળો.
હાલો તો સોડા પી લઈએ આપણે. તો મિત્રો, અમે આવી ગયા છીએ ગેલમાના મંદિરે દર્શન કરવા માટે. આ છે મંદિર. અત્યારે મંદિરનું કામ ચાલુ છે. અને આ છે અક્ષયભાઈ, અહીં બેજો છો, ભાઈઓ બેઠા છે.
શું બોલે છે?
અહીં ભાઈઓ આપણા બેઠા છે. મિત્રો, આ છે ગેલમાં ભૂતની વાવ કહેવાય છે જેને. આ છે વાવ. કંઈક આવા પ્રકારની આ ભૂતની વાવ છે. જો. મિત્રો, આ છે બાબરા ભૂતની વાવ. આમ આલીશાન છે.
જોયું હતું.
જ્યારે ગેલમાં જ્યારે બાબરા ભૂતનો વધ કરવા આવ્યો ત્યારે બાબરા ભૂત આ વાવમાં આમાં સંતાઈ ગયો હતો એમ કેવું છે. અને આ બહુ અહીંથી તમે જુઓ ને, આની નીચે હજી એક આવો માળ છે આખો. આમ ત્રણ માળ ઉપર હજી થાય એમ છે. આ જો પાણા એ ત્યાર વખતના છે, હજી છે. આ પાણા જો હજી આ નીચે છે, આમ તમને દેખાડું.
હનુમાન દાદા મંદિર.
આ બહુ હજી આ ઊંડી છે. આ જે બાબરો ભૂત રહેતો. અને આ છે હનુમાન દાદાનું અહીં મંદિર છે. પગથિયા કાંઈક હજી આવા છે.
આપણા ભૂતનું આખું ઘર.
તો મિત્રો, આ આસુડો રહ્યો ને એ આ ઘૂકીને પતાવવાનું કામ કરે છે.